જય હિન્દ વિદ્યાર્થી મિત્રો અને જય જય ગરવી ગુજરાત. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તમે જોઈ શકો છો કે એક પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે. એ પરિપત્ર આપણે જી ત્રિપલ એસબીની સાઇટ ઉપરથી ડાઉનલોડ કર્યો છે, જેના અંદર ઓનલાઈન અરજીપત્રક મંગાવવામાં આવેલા છે. જે અરજીપત્રક તારીખ એક નવ બે હજાર ચોવીસથી પંદર નવ બે હજાર ચોવીસ ત્રેવીસ પોઈન્ટ ઓગણસાઠ કલાક એટલે કે રાત્રિના બાર વાગ્યા સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો G triple S B Gujarat government dot in ઉપરથી. અરજી કરવા માટે તમારે એની વિગતવાર સૂચનાઓ જાણવાની છે, જે એના પહેલા પોઈન્ટમાં આપેલું છે. બીજા પોઈન્ટના અંદર એવું છે, બરાબર, કે ઓનલાઈન અરજી કરતી વખતે પ્રમાણપત્રોની વિગતોને આધારે તમારે એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ તથા શૈક્ષણિક લાયકાત અને શાળા છોડ્યાનું પ્રમાણપત્ર જે છે, બરાબર, તો એ અસલ પ્રમાણપત્રોને સાથે રાખીને ઓનલાઈન અરજી કરવાની રહેશે, બરાબર. એના સિવાય પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ પ્રકારની રહેશે, એની માહિતી આપેલી છે, બરાબર. અને તમને ઇન્ફોર્મેશન ઈમેલ દ્વારા આપવામાં આવશે. ત્યારબાદ સંવર્ગવાર જે જગ્યાની વિગતો જે રહી, બરાબર, એ આપેલી છે, જેના અંદર તમે જોઈ શકો છો, બરાબર, કે લેબોરેટરી ટેકનિશિયન જે રહી, તો લેબોરેટરી ટેકનિશિયન રસાયણ જૂથ, ભૌતિક જૂથ, બાયોલોજી જૂથ, એના સિવાય ફોરેન્સિક સાયન્સ અને રસાયણ આસી લેબોરેટરી આસિસ્ટન્ટ જે રહ્યું, બરાબર, એના અંદર પણ રસાયણ જૂથ, ભૌતિક જૂથ, બાયોલોજી જૂથ, ફોરેન્સિક સાયન્સ જૂથ, બરાબર. અને એના સિવાય સાયન્ટિફિક આસિસ્ટન્ટ જે રહ્યા, તો સાયન્ટિફિક આસિસ્ટન્ટમાં રસાયણ જૂથ, ભૌતિક જૂથ, બાયોલોજી જૂથ અને એના સિવાય examiner of conveyance document, senior expert અને જુનિયર એક્સપર્ટ તથા પોલીસ ફોટોગ્રાફરની ભરતી જાહેર કરવામાં આવેલી છે, બરાબર. જેની વિગતવાર માહિતી જે રહી, કક્ષાવાર જગ્યાઓ જે રહી, બરાબર, તો એ ફૂલ એન્ડ ફાઇનલ જગ્યાઓ અહીંયા આપવામાં આવેલી છે કે કુલ જગ્યાઓ જે રહી તો એ અહીંયા જાહેર કરેલું છે કે તમારા સબ્જેક્ટ વાઇઝ લેબોરેટરી ટેકનિશિયનના અંદર રસાયણ જૂથમાં ઓગણત્રીસ, ભૌતિક જૂથના અંદર એકવીસ, બાયોલોજી જૂથમાં વીસ અને ફોરેન્સિક સાયન્સમાં ત્રણ. એવી રીતે લેબોરેટરી આસિસ્ટન્ટ અને સાયન્ટિફિક આસિસ્ટન્ટની પણ જગ્યાઓ જે રહી એ કુલ જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. એના સિવાય દિવ્યાંગ ઉમેદવારો માટે અને શારીરિક જે અશક્ત ઉમેદવારો રહે, બરાબર, એમના માટે પણ જગ્યાઓ આપવામાં આવેલી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, બરાબર, કે એ લોકોએ પગાર ધોરણ આપેલું છે અને પગાર ધોરણ જે રહ્યું, બરાબર, એ પગાર ધોરણ પાંચ વર્ષ સુધી અહીંયા લખેલું છે, પાંચ વર્ષના અંતે, બરાબર, એ પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર રહેશે એવું નક્કી કરવામાં આવેલું છે. આ જે રહી, બરાબર, એ કરાર આધારિત નિમણૂકનો સમયગાળો છે, બરાબર, જેના અંદર પાંચ વર્ષ એમનો ફિક્સ રહેશે અને કરાર આધારિત નિમણૂક પ્રતિ માસ મળવા પગાર જે રહ્યો, બરાબર, તો એ પણ જે લેબોરેટરી ટેકનિશિયન્સના જે જૂથ રહે એના માટે ચાલીસ હજાર આઠસો, ચાલીસ આઠસો, બરાબર, અને સાયન્ટિફિક આસિસ્ટન્ટ માટે ઓગણપચાસ હજાર છસો તથા સિનિયર એક્સપર્ટ, જુનિયર એક્સપર્ટ માટે, બરાબર, ચાલીસ આઠસોનો પગાર તમને મળવાપાત્ર રહેશે. વયમર્યાદા જે રહી, બરાબર, તો વયમર્યાદા તમારે લેબોરેટરી ટેકનિશિયન્સ જે રહ્યા, બરાબર, બધાના અંદર સેમ જ છે કે અઢાર વર્ષથી ઓછી ના હોવી જોઈએ વયમર્યાદા અને પાંત્રીસ વર્ષથી વધુ હોવી ના જોઈએ, બરાબર. એના સિવાય તમારે કયા કયા સબ્જેક્ટ જે રહ્યા, બરાબર, તો એ સબ્જેક્ટ અહીંયા આપવામાં આવેલા છે, બરાબર, કે જે તે વિષયને લગતા સબ્જેક્ટ જે રહે, બરાબર, તો એના રિગાર્ડિંગ તમારે ફોર્મ ફિલઅપ કરવાના રહેશે, જેના અંદર તમે ભણી ગયા હોય, જે તે યુનિવર્સિટીના અંદરથી તમે જે તે માન્ય ડિગ્રી કોર્સ કરેલો હોવો જોઈએ. જેમ કે ઉમેદવાર ભારતમાં કેન્દ્રીય રાજ્ય અધિનિયમ ગણાતી યુનિવર્સિટી હોવાનું હોય, બરાબર, બીજી કોઈ પણ સારી શૈક્ષણિક સંસ્થામાંથી મેળવેલ chemical engineering, forensic science, chemistry, biochemistry અથવા તો ફાર્મસીમાં સ્નાતકની પદવી ધરાવતો હોવો જોઈએ અને એના ઉપર અનુસ્નાતક. એ જ રીતે દરેક સબ્જેક્ટ વાઇઝ અલગ અલગ આપવામાં આવેલા છે. ત્યારબાદ તમે જોઈ શકો સિનિયર એક્સપર્ટ અને જુનિયર એક્સપર્ટની જે ભરતી રહી, બરાબર, તો એના અંદર દૂરની દ્રષ્ટિ અને નજીકની દ્રષ્ટિ, બરાબર, જેમ કે જમણી આંખ અને ડાબી આંખ, તો એના અંદર મેડિકલ પણ લેવાના. વયમર્યાદાની અંદર છૂટછાટ આપવામાં આવેલી છે. વયમર્યાદાની છૂટછાટમાં સામાન્ય કેટેગરીના મહિલાઓ માટે પાંચ વર્ષ એટલે મહત્તમ પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારને પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા, અનામત કેટેગરીના મહિલાને પણ પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા મહત્તમ એટલી હોવી જોઈએ, બરાબર. સામાન્ય કેટેગરીના અશક્ત ઉમેદવારો હોય એમને પણ પિસ્તાલીસ, દરેકની અંદર તમે જોઈ શકો છો કે પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા આપવા. અહીંયા એક બીજી માહિતી તમે જોઈ શકો છો કે એસસીબીસી જે રહ્યું, બરાબર, તો એસસીબીસીની અંદર અહીંયા ચોખ્ખું જ લખેલું છે કે એક ચાર બે હજાર બાવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી પંદર નવ બે હજાર ચોવીસ સુધીમાં મેળવેલું હોય તેવું પ્રમાણપત્ર જો તમારે ધરાયેલું હોય તો જ તમને વયમર્યાદાના અંદર છૂટ મળશે અને અનામત જગ્યાનો લાભ મળવાપાત્ર રહેશે, બરાબર. વયમર્યાદા પરીક્ષા ફી અંગે તેમજ અનામત જગ્યા પર પસંદગીનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. કેવા કિસ્સાના અંદર કે જો આ કિસ્સાના અંદર મતલબ કે એક ચાર બે હજાર બાવીસથી પંદર નવ બે હજાર ચોવીસ સુધીના અંદરનું નોન ક્રિમિનલ નહીં હોય તો તમને મળવાપાત્ર રહેશે નહીં. સેમ વસ્તુ ઈડબ્લ્યુએસના અંદર છે.
પચીસ એક બે હજાર ઓગણીસના ઠરાવ પ્રમાણે ઈડબ્લ્યુએસના અંદર તમારે કરવાનું શું રહેશે, બરાબર, કે એના અંદર પ્રમાણપત્રનો જે નંબર હોય એ અને તારીખ ઓનલાઈન અરજી કરતી વખતે દર્શાવવાના રહેશે. તેના અંદર સોળ નવ બે હજાર એકવીસથી પંદર નવ બે હજાર ચોવીસ દરમિયાન જે મેળવેલું પ્રમાણપત્ર હશે, બરાબર, એ જ પ્રમાણપત્ર ધરાવતી વ્યક્તિને વયમર્યાદામાં છૂટછાટ અને અનામત જગ્યાનો લાભ મળશે. એના સિવાયનું જે પ્રમાણપત્ર હશે તો એ લોકો વેલિડ ગણતા નથી. દિવ્યાંગ ઉમેદવારો માટે કહેવામાં આવ્યું છે કે દિવ્યાંગ ઉમેદવારો જે રહે, બરાબર, તો એ ચાલીસ ટકા કે તેથી વધુ ટકાવારી ધરાવતા હોય, બરાબર, એવા લોકોનું સિવિલ સર્જનનું સર્ટિફિકેટ ધરાવતા હશે તો એવા દિવ્યાંગ ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે. માજી સૈનિક માટેનું છે અહીંયા. ત્યારબાદ કોમ્પ્યુટરની જાણકારી. કોમ્પ્યુટરની જાણકારીના અંદર એવું છે, બરાબર, કે તમે કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ અથવા તો પછી ડિગ્રી ડિપ્લોમાના અંદર તમે કોમ્પ્યુટરનો અભ્યાસ કરેલો હોવો જોઈએ, બરાબર, બેઝિક કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ અથવા તો દસમા બારમાની અંદર જે પરીક્ષા કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલી હોવી જોઈએ તેવા પ્રમાણપત્ર એની અંદર હોવા જોઈએ. અને ત્યાર પછી અરજી કરવાની આખી જે પ્રોસેસ છે, બરાબર, તો એ તમને આપવામાં આવેલી છે, જેના અંદર તમે જોઈ શકો છો કે ઉમેદવારે અરજીપત્રક ભરવા માટે કઈ કઈ રીતે ફોર્મ ફિલઅપ કરવું તેના માટેની આખી ડિટેલ આપવામાં આવેલી છે. બીજી એક વસ્તુ મિત્રો મારે તમને કહેવી હતી કે પરીક્ષા ફી જે રહી, બરાબર, તો પરીક્ષા ફી બિન અનામત માટે પાંચસો રૂપિયા રાખેલી છે અને અનામત માટે ચારસો રૂપિયા રાખવામાં આવેલી છે. એના નીચે અંદર એ લોકોએ ચોખ્ખું જ લખેલું છે કે પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી ભરવાપાત્ર રહેશે. જો પરીક્ષાના અંદર તમે ઉપસ્થિત રહો છો તો જ તમને પૈસા પાછા મળશે, બાકી પૈસા પાછા મળશે નહીં. તમે યુપીઆઈથી ટ્રાન્ઝેક્શન કરી શકો છો, બરાબર, વોલેટથી ટ્રાન્ઝેક્શન કરી શકો છો અને એના સિવાય તમે ડેબિટ કાર્ડનો પણ ઉપયોગ કરી શકો છો. તો ઓનલાઈન પેમેન્ટ ફીઝ ઉપરથી તમે ઓનલાઈન તરીકે તમારું ટ્રાન્ઝેક્શન કરી શકો છો. ત્યારબાદ પરીક્ષા પદ્ધતિ અહીંયા જણાવવામાં આવેલી છે. પરીક્ષા પદ્ધતિના અંદર પાર્ટ એ અને પાર્ટ બી બે પ્રકારના પરી બે ભાગમાં લેવામાં આવશે, બરાબર, જેના અંદર પ્રશ્નપત્રનું લેવલ જે રહ્યું એ શૈક્ષણિક લાયકાતના સમકક્ષ રહેશે. પ્લસ પાર્ટ એના અંદર તમે જોઈ શકો છો કે રિઝનિંગ અને ગણિત જે રહ્યું, બરાબર, તો એ પૂછવામાં આવશે ત્રીસ ત્રીસ માર્કનું, એટલે સાઠ માર્કનું એ રહેશે. અને પાર્ટ બીના અંદર તમે જોઈ શકો છો કે ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રેહેન્સન્સ, બરાબર, તે સિવાય તમે જે પણ વિષયની પરીક્ષા આપતા હોય તેના એકસો ને વીસ માર્ક, એમ કરીને ત્રીસ માર્કનું પેલું અને વીસ એકસો વીસ માર્ક્સનું સંબંધિત વિષયનું, એમ કરીને દોઢસો માર્ક્સનું તમારું પેપર રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, બરાબર, કે જે સ્પર્ધાત્મક પરીક્ષા જે રહી, બરાબર, તો એ પરીક્ષા માટે પાર્ટ એ માટે ચાલીસ ટકા તથા પાર્ટ બી માટે પણ એનું ગુણ ન્યૂનતમ ચાલીસ ટકા રાખવામાં આવેલું છે. અને એમસીક્યુ પ્રકારની પદ્ધતિ રહેશે, જેના અંદર one fourth mark one fourth mark જે રહે, બરાબર, એ તમારા નેગેટિવ માર્કિંગ પદ્ધતિના અંદર આપવામાં આવશે.
એટલે કે જ્યારે તમે પેપરના અંદર પ્રશ્ન ટીક કરશો, બરાબર, તો એના અંદર તમારા ખોટા પડશે ત્યારે એક એક પોઈન્ટ એ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક તમારા કપાશે. એ રીતની તમારી આ પદ્ધતિ રાખવામાં આવેલી છે, જે નોર્મલ બીજી પરીક્ષા પદ્ધતિના અંદર હોય છે એ જ રીતે. અને આ પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે આપણા સચિવ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના હસમુખભાઈ પટેલ દ્વારા અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસ ગાંધીનગર ગુજરાતના ગાંધીનગર ખાતેથી ગુજરાત રાજ્ય તરફથી જાહેર કરવામાં આવેલો છે, બરાબર. તો બસ આટલી જ માહિતી હતી, બરાબર. જય હિન્દ, જય ભારત.